પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પરસુંદ ગામ ખાતે ડ્રોન દ્વારા ખેતરમાં દવાનો છંટકાવ કરાયો. નર્મદા નેનો યુરિયા કંપની દ્વારા ખેડૂતોને અપાયું માર્ગદર્શન સાથે ખેતી વિશે વિસ્તૃત જાણકારી અપાઈ. પરસુંદ ગામના જાગૃત સરપંચ દ્વારા આઈ ખેડૂત એપ પર ઓનલાઈન અરજી કરી લીધો લાભ. પરસુંદ ગામના જાગૃત સરપંચ વેલાજીના ખેતરમાં ડ્રોન દ્વારા ખેતરમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો. નર્મદા નેનો યુરિયા કંપની દ્વારા ખેડૂતોને આ પદ્ધતિ અપનાવી ખેડૂત વર્ગને સમય અને પાણીનો બચાવ થાય તેવા હેતુથી આવનાર અધિકારી અને સરપંચ દ્વારા ગામના ખેડૂતોમાં ખેતી વિશે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી. આઈ ખેડૂત એપ પર ખેડૂતોમાં જાગૃતિ આવે અને અરજી કરી લાભ મેળવે તેવા અભિયાન અંતર્ગત અને બીજા ખેડૂત મિત્રો પણ આઈ ખેડૂત એપ પર ઓનલાઈન અરજી કરે તો તેમને પણ ઘરે બેઠા કંપનીના લોકો આવીને દવાનો છંટકાવ કરી જાય તે વિષય પર નર્મદા નેનો યુરિયા કંપની દ્વારા ખેડૂતો વિસ્તૃત ચર્ચા કરાઈ. સરપંચે વધુમાં જણાવતા કહ્યું કે નર્મદા નેનો યુરિયા કંપની દ્વારા ખેડૂતોને અનેક લાભો થાય છે, સાથે સમયનો બચાવ અને ઓનલાઈન અરજી કરવાથી સબસિડી પણ સરકાર દ્વારા આપવામાં આવે છે, ત્યારે સૌ કોઈ ખેડૂત મિત્રો આનો અવશ્ય લાભ લેવો જોઈએ તેવું જણાવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.